હાલમાં તકલીફ એવી છે કે ગુજરાત સરકાર દ્વારા રાણી લક્ષ્મીબાઈ યોજના હેઠળ બહેનોને દીકરીઓને દરેક શાળાઓમાં તાલીમ મળી રહે આવો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે આયોજનનો હેતુ તો ઘણો ઉમદા છે કે દીકરીઓ આપણી બધી સક્ષમ બને પોતાનું સંરક્ષણ જાતે કરી શકે પણ આવી તાલીમોમાં માત્ર દસ તાલીમો અપાય છે અને બાકીની નેવું તાલીમો ઉપર જ એમનો જતી રહ્ય છે અને રૂપિયા એના ખવાઈ જાય છે જે લોકો ને માર્શલ આર્ટ ક્યારે આવડતું જ નથી કોઈ દિવસ કરાટે નથી કર્યું એ લોકોને એક દિવસની તાલીમ આપીને બેલ્ટ આપી દેવાનું ઇન્સ્ટ્રક્ટર આઈડી આપી દેવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે કે જેના આવા લોકો એક દિવસની તાલીમ લઈને સોળ દિવસ કે બત્રીસ દિવસ છત્રીસ દિવસની તાલીમ બહેનોને શાળાઓમાં જઈને આપતા હોય છે જે ક્યારેય શક્ય જ નથી આજે કોઈ એક વ્યક્તિ એક દિવસની તાલીમ લે અને સામે છત્રીસ દિવસની તાલીમ આપે જે કોચ બનવામાં જનરલી ચાર થી પાંચ વર્ષ મિનિમમ લાગતા હોય બધા એક દિવસમાં કોચ બનાવી દેવાય છે બીજી વસ્તુ ઘણી વાર શાળાઓમાં તાલીમ જ નથી અપાતી અને એ ગ્રાન્ટ ત્યાંથી આવે એના બારોબાર ભાગ પડી જતા હોય છે જેમાં કોચ હોય કે બીજા અન્ય સંસ્થા વાળા હોય સંસ્થા વાળાની વાત કરીએ તો તાલીમ એવી સંસ્થાઓને આપવામાં આવે છે કે જેના માત્ર ત્રણ વર્ષના રિટર્ન ભરેલા હોય અને ઓન પેપર હોય જેને કરાટે સાથે કઈ લાગતું ઓળખતું જ ન હોય

આવી ગ્રાન્ટો મહારાણી લક્ષ્મીબાઈ કન્યા આજે કેળવણી છે એની સ્વરક્ષણ તાલીમમાં ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ખર્ચ કરવામાં આવે છે અને જે તાલીમનો કોઈ ઉપયોગ થતો નથી અને એ કૌભાંડ રૂપે દરેક ગજવામાં જતી રહે છે ગઈકાલે વાંકાનેર એક રાહુલભાઈ પરમાર કરીને એનો મેસેજ આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું કે વાંકાનેરની કે મોરબીની તાલીમો અમારી પાસે છે

રાજકોટ માટે મેઇન કહી શકાય રાજકોટ માટે કહી શકાય એ રીતે મોરબી માટે બીજા કોઈ હોય જુનાગઢ માટે ત્રીજા કોઈ હોય પોરબંદર માટે ચોથા હોય પણ એક પણ જગ્યા આવી તાલીમ શક્ય નથી કે એક કોચ છસો થી સાતસો શાળામાં બે દિવસમાં તાલીમ આપી શકે છત્રીસ દિવસ ની તાલીમ એટલે એ આવા કોચ ઉભા કરે કે જે લોકોને કઈ ન આવડતું હોય દરેક જગ્યા મોકલી ને ફોટા પડાવી લે અને બેઝિક એક્સરસાઇઝ કરાવીને તાલીમ પૂરી કરી દે અને એના રૂપિયા લઈ લે અમે રાજકોટ ની અંદર લગભગ પચીસ થી વધારે પહોંચી છીએ આ ટ્રેનિંગ જે સરે કીધું રાણી લક્ષ્મીભાઈ સંરક્ષણ તાલીમ જે છેલ્લા લગભગ સાત એક વર્ષથી એક જ વ્યક્તિ એને આપવામાં આવે છે એ વ્યક્તિ દ્વારા આ તાલીમ ની અંદર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી છસો સ્કૂલો ની અંદર છત્રીસ દિવસ એક સ્કૂલમાં તાલીમ આપવાની હોય અને આ તાલીમ ત્રણ દિવસમાં પૂરી કરવા ત્રણ ત્રણ મહિનામાં પૂરી કરવાની હોય છે તો આની અંદર પોસિબલ જ નથી કે એક વીસ કે પચીસ કોચ મળીને તાલીમ આપી શકે આમાં મિનિમમ 80 થી 90 કોચની જરૂર પડતી હોય છે જ્યારે આ ટ્રેનિંગ ની અંદર શું કરવામાં આવે છે અલગ અલગ હોસ્ટેલમાંથી અને ગામની અંદરથી કે જે લોકો કરાટેની સાથે જોડાયેલા નથી એવા લોકોને આ ટ્રેનિંગ ની અંદર લઈ આવવામાં આવે અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર 5000 રૂપિયા એક સ્કૂલના આપવામાં આવે અને એક દિવસની અંદર પાંચ સ્કૂલમાં કામ કરાવવામાં આવે એટલે અમને 20-25000 રૂપિયા આપી અને એક એક સ્કૂલના 15-15000 રૂપિયા જે છે એ પોતાના ખીચામાં રાખવાની જ વાત છે અને આ ટ્રેનિંગ ની અંતર્ગત જે પણ છોકરીઓ ટ્રેનિંગ લીધી છે તમે સ્કૂલોમાં જઈને રાજકોટ જિલ્લામાં જઈને તપાસ કરશો તો તમને ખ્યાલ પડશે કે ઘણી બધી સ્કૂલોની ગ્રાન્ટ તો ફરજ થઈ જાય છે એ ગ્રાન્ટ નો ઉપયોગ જ નથી થઈ શકતો જ્યારે ટ્રેનિંગ પૂરેપૂરી છસો સ્કૂલમાં અપાઈ નથી રહી તો વારંવાર એક ને એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવાને બદલે રાજકોટના બધા કોચોનો આની અંદર સમાવેશ કરવો જોઈએ રાજકોટની અંદર એમેચોર કરાટે એસોસિએશન સ્પોર્ટ્સ કરાટે એસોસિએશન જેવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે ઓલરેડી આ ટ્રેનિંગ ચલાવે છે ઓલ ગુજરાત માર્શલ આર્ટ એકેડેમી જે જીતેન્દ્ર સર ચલાવે છે એમના દ્વારા પણ 7 વર્ષ પહેલા ટ્રેનિંગ આપવામાં આવતી હતી તો અમારો માત્ર એક જ માંગ છે કે ભાઈ આની અંદર બધા કોચનો સમાવેશ કરવામાં આવે અત્યારે પણ અમુક કોચ ટ્રેનિંગ માટે જાય છે પણ એને પેટામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે જે રણજીતભાઈ છે એ કોચિસને એવું કહે છે કે ભાઈ તમને હું પર સ્કૂલ 7000 રૂપિયા આપી દઈશ તમે જઈને ટ્રેનિંગ આપતા હો જ્યારે એક સ્કૂલની અંદરથી 15000 રૂપિયા સેલેરી ગવર્નમેન્ટ કોચને આપે છે તો શું કામે સાત હજાર રૂપિયા એમને આપે અને સાત હજાર રૂપિયા લઈને પોતે કામ કરે જો પોતે સિત્તેર કે એંસી સ્કૂલોને ટ્રેનિંગ આપી શકતા હોય તો એટલી જ સ્કૂલનો કોન્ટ્રાક્ટ એ લે બાકીનો કોન્ટ્રાક્ટ બીજી સંસ્થાને આપે એવું કરવાને બદલે પોતે જ બધો કોન્ટ્રાક્ટ લઈ અને પેટામાં ચલાવે અને બધા પૈસા પોતાના ખીચામાં નાખવાની વાત કરવામાં આવે છે અમારામાંથી નથી લે ગ્રામ્ય વિસ્તારમાંથી અમુક જે એમનામાં બોલાવેલા પણ એમની બીકે લોકો અત્યારે આવેલા નથી